બોલો ને.
અમે અહીંથી નીકળ્યા એટલે નવા રણુજા ગયા હતા, ત્યાં રામાપીરના દર્શન કર્યા અને ત્યાંથી દર્શન કરી અને નીકળ્યા તો સીધા દ્વારકા ગયા.
બરાબર. હા હા. હમ. બરાબર.
દ્વારકા ગઈ અને રાત રહી અને હોલ્ડ કરી અને સવારે દ્વારકાના દર્શન કર્યા.
બરાબર.
બેટ દ્વારકા ગયા.
હમ
બેટ દ્વારકા જઈ અને પછી સાંજના નીકળ્યા તો
હમ.
ત્યાં મજા આવી એમ ફરવાની થોડી.
ત્યાંથી ગયા તો જુનાગઢ ગયા.
દરિયા.
જુનાગઢ ગયા, જુનાગઢ જોયું, ત્યાં આગળ દરેક જગ્યાએ દર્શન કર્યા. એમ દરેક જગ્યાએ મજા લીધી. બધાએ સાધનો કરી નીકળ્યા, બધાએ સાથે હતા. બહુ ખૂબ ખૂબ મજા આવી. ત્યાંથી અમે પછી આવ્યા પોરબંદર. પોરબંદર દરિયા કિનારે ગયા, ત્યાં બી નાહ્યા, બધાને ભેગા બેસીને નાસ્તો કર્યો, બધા ફર્યા, બધી જગ્યાઓ જોઈ, દરેક જગ્યાએ ગાંધીજીનું જન્મસ્થાન જોયું. ત્યાંથી નીકળ્યા નરસિંહ મહેતાનો ચહેરો તો ચોરો જોયો. દરેક જગ્યાએ જઈ અને પછી વળીને આવ્યા આપણે ભવના અહીંયા માધવપુરના દરિયે. સોમનાથ ગયા, માધવપુર ગયા અને છેલ્લે છેલ્લે આવ્યા ચામુંડાએ. અને ત્યાંથી પછી રાતે વળી અને પછી ઘરે નીકળ્યા.
અને અને કાનાજી, તમે કયા કયા પ્રાણીઓ જોયા?
બોલો. પ્રાણીમાં ત્યાં આગળ અમે બાગમાં ગયા હતા એ વખતે અમે ત્યાં આગળ વાઘ જોયા, તો ત્યાંથી હાલ્યા તો ચિત્તા જોયા, ત્યાંથી હાલ્યા મગર જોયા, ત્યાંથી સિંહ જોયા, હાથી જોયા, પછી સાપ જોયા, નોરિયા જોયા, હરણ જોયા, શેકારા જોયા.
બરાબર.
આખા બાગમાં બધા પશુ પક્ષીઓ દરેક હતા, દરેકે દરેક જોયા.
કાનાજી, તમને
અને બધા
આ બધું જોયા પછી તમને કેવું ફીલ થાય છે એમ?
એક
એ માટે તો અમે દર વર્ષે એ લક્ઝરીમાં અમે પ્રવાસ માટે એ ટૂરમાં અમે બંધાયેલા છીએ કે દર વર્ષે એ બાજુ મજા આવે અને એ માટે માઇન્ડ ફ્રેશ રહે એ માટે અમે એ બાજુ ફરવા માટે દર વર્ષે અમે જઈએ છીએ.
બરાબર.
અને ભગવાન અમને દર વર્ષે શાંતિથી અમારો પ્રવાસ પૂરો કરે છે અને અમે ત્યાં આગળ એ માટે દરેક આશા રાખીને જ અમે જઈએ છીએ અને આશા દરેકની પૂરી કરે.
હમ હમ. કાનાજી, તમે અહીંયા ફરવા ગયા પણ તમે ફેમિલી સાથે ગયા, એમાં તમને કોઈ પ્રાણીઓના ત્યાં જઈને ડર લાગતો?
હમ. ના ના, એ તો બધા સૌ સૌની જગ્યાએ દરેક જગ્યાએ પ્રાણીઓ દરેક દરેકના હોલ્ડમાં જ્યાં દરેકના પાંજરામાં જ મૂકેલા હોય, એટલે એમાં તો બીયાવાનું કંઈ આવતું જ નથી, કારણ કે આપણે પાંજરાની બાજુમાં રહીને જ જોવાનું આવે સાઈઝમાં.
બરાબર. હમ હમ.
કારણ કે
અને આવવા જવામાં કોઈ તકલીફ ના પડી?
નહીં નહીં, આવવા જવામાં અમારે એસીવાળી ગાડી હતી.
હા, વરસાદ કેવો નડ્યો?
વરસાદે અમને ખાલી ત્યાં આગળ અહીંયા આગળ એકલો જ આવેલો ભાઈ આ જુનાગઢે, બાકી નહોતો આવ્યો બીજી કોઈ જગ્યા ઉપર.
બરાબર. હમ હમ.
બરાબર. એટલે અમારે તો વરસાદ મજા આવી.
બોલો
મહાદેવી સંગઠનની ટીમ તમને મળવા આવી છે, કેવું લાગ્યું તમને?
હવે અમને બહુ ખૂબ ખૂબ આભાર એમનો કે બધાએ અમારા સ્વાલથી અમારું સ્વાગત કર્યું અને અમારું ગ્રુપ અમને મળવા આવ્યું. એ અમને ત્યાં ગયા એટલો આનંદ આવ્યો, એટલો જ અત્યારે હાલ અમને અમારી મહાદેવી ગ્રુપમાં અમારા બધા જે મળવા આવ્યા એટલો એના કરતાં વધારે આનંદ અમને અત્યારે હાલ મળ્યો છે.
હાલો હાલો તમે એક જ મિનિટ.
હું છું ટાઈમ ન્યૂઝ, ભારત ટાઈમ ન્યૂઝ.
હાલો હાલો
આપણે બેન, આપણે અમને સ્વાગત કરો બેન.
હાલો હાલો, હા, આપો હાથમાં. બસ. હમ આવી જાઓ તમે જીકે સાહેબ.
હું રહી ગયો હતો ને.
આની કા આવતા રહો કાનાજી સાહેબ. એટલે જઈ જાઓ ને.
બોલો હવે તમે.
હમ
કાનાજી, મહાદેવી સંગઠન ટીમ આખી તમારી જોડે સ્વાગત માટે આવી છે ફેમિલી સાથે.
બોલો જી સાહેબ.
આમાં કે તમારે કેવું લાગ્યું?
અમારે જેવો પ્રવાસમાં કે આ પ્રવાસમાં દરેકને હું કહીશ કે આ ફેર આપણી આખી મહાદેવી ટીમ જ ચાલો કે ફરવાની બહુ મજા આવશે અને માઇન્ડે ફ્રેશ થશે, ભગવાનના દર્શન થશે અને ચાર પાંચ દિવસનો ટૂર હોય છે, બહુ મજા આવે.
પ્રવાસમાં જવા જેવું છે? આનંદ મજા આવી? આવનારા સમયમાં આપણે બધી ટીમ સાથે પણ જશું.
સાથે જઈએ, બરાબર.
હમ હમ.
હું છું ભારત ટાઈમ ન્યૂઝ, જે કે ઠાકોર.